ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૧૧ adhyay ૨૬, પુરુરવાના વૈરાગ્ય વચનો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ઉદ્ધવજી, આ મનુષ્ય શરીર મારા સ્વરૂપ જ્ઞાનની પ્રાપ્તિનું, મારી પ્રાપ્તિનું મુખ્ય સાધન છે. આને પ્રાપ્ત કરીને જે મનુષ્ય સાચા પ્રેમથી મારી ભક્તિ કરે છે તે સર્વના અંતઃકરણમાં રહેલા મુજ આનંદ સ્વરૂપ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. જીવોની સઘળી યોનિઓ, બધી ગતિઓ ત્રિગુણાત્મક છે. જીવ જ્ઞાન નિષ્ઠા દ્વારા તેમનાથી હંમેશને માટે મુક્ત થઈ જાય છે. સત્વ, રજ વગેરે જે ગુણો દેખાય છે તે વાસ્તવમાં છે નહીં, માયા જ છે. જ્ઞાન થઈ ગયા પછી પુરુષ તેમની સાથે રહેવા છતાં, તેમના દ્વારા વ્યવહાર કરવા છતાં તેમનાથી બંધાતો નથી. એનું કારણ એ છે કે તે ગુણોની વાસ્તવિકતા સત્તા જ નથી. સાધારણ લોકોએ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જે લોકો વિષયોના સેવન અને ઉદરપોષણમાં જ લાગેલા છે તેવા અજ્ઞાની મનુષ્યોનો સંગ ક્યારેય કરવો નહીં, કારણ કે તેમનું અનુસરણ કરનાર મનુષ્યની એવી જ દશા થઈ જાય છે જેમ આંધળાના આધારે ચાલનાર આંધળાની. તેને તો ઘોર અંધકારમાં જ ભટકવું પડે છે. ઉદ્ધવજી, પહેલાં તો પરમ યશસ્વી સમ્રાટ ઈલાનંદન પુરુરવા ઉર્વશીના વિરહથી અત્યંત બેસુધ બની ગયો હતો. પછી શોક નિવૃત્ત થતાં તેને પ્રબળ વૈરાગ્ય થયો. ત્યારે તેણે આ ગાથા ગાઈ. પોતાને ત્યજીને ભાગી જતી ઉર્વશીની પાછળ રાજા પુરુરવા નગ્ન અવસ્થામાં પાગલની જેમ અત્યંત વિકળ થઈને દોડવા લાગ્યો અને કહેવા લાગ્યો, દેવી, નિષ્ઠુર સ્ત્રી, ઊભી રહે, ભાગ નહીં. ઉર્વશીએ રાજાનું ચિત્ત અને જ્ઞાન હરી લીધા હતા. રાજાને વિષયોથી તૃપ્તિ થતી ન હતી. તે તુચ્છ વિષયોના સેવનમાં એટલો ડૂબી ગયો હતો કે તેણે અનેક રાત્રિઓ વિષય ભોગોમાં પસાર કરી દીધી. તેનું તેને બિલકુલ જ્ઞાન ન રહ્યું. પુરુરવાએ કહ્યું, અરે રે, મારી મૂર્ખતા તો જુઓ. આ કામવાસનાએ મારા ચિત્તને કેટલું કલુષિત કરી દીધું. ઉર્વશીએ પોતાના બાહુપાસમાં મારું એવું ગળું પકડ્યું કે મેં મારા આયુષ્યના ન જાણે કેટલા વર્ષો ખોઈ નાખ્યા. અહો, વિસ્મૃતિની પણ એક સીમા હોય છે. અરે રે, આ સ્ત્રીએ મને લૂંટી લીધો. ક્યારે સૂર્ય અસ્ત થયો કે ઉદય થયો એ પણ હું જાણી શક્યો નહીં. ઘણા દુઃખની વાત છે. ઘણા વર્ષોના એક પછી એક દિવસો અને રાત્રિઓ વ્યતીત થઈ ગયા અને મને તેની ખબર જ ન પડી. અહો, આશ્ચર્ય છે કે મારા મનમાં આટલો મોહ છવાઈ ગયો, જેણે રાજાઓના શિરોમણી અને ચક્રવર્તી સમ્રાટ મુજ પુરુરવાને પણ સ્ત્રીઓનો ક્રીડા મુર્ગ એટલે કે રમકડું બનાવી દીધો. જુઓ, હું પ્રજાને મર્યાદામાં રાખવાવાળો સમ્રાટ છું. તે મને અને મારા રાજ્યને તણખલાની જેમ ત્યજીને ચાલી ગઈ અને હું પાગલ બનીને નગ્નાવસ્થામાં રડતો પોકારતો તેની પાછળ દોડી ગયો. અરે રે, આ પણ કોઈ જીવન છે? હું ગધેડાની જેમ ઉર્વશીની લાતો ખાઈને પણ સ્ત્રીની પાછળ દોડતો રહ્યો. પછી મારામાં શક્તિ, તેજ અને સ્વામિત્વ કઈ રીતે રહી શકે? સ્ત્રીએ જેનું મન હરી લીધું તેનું જ્ઞાન વ્યર્થ છે. તેની તપસ્યા, ત્યાગ અને શાસ્ત્રોના અભ્યાસથી કોઈ લાભ નથી. આવા મનુષ્યનો એકાંતવાસ અને મૌન પણ વૃથા છે. મને મારા જ હાનિ લાભનું ભાન નથી.
છતાં હું મારી જાતને બહુ મોટો પંડિત માનું છું. મુજ મૂર્ખને ધિક્કાર છે. અરે રે, હું ચક્રવર્તી સમ્રાટ હોઈને પણ ગધેડા અને બળદની જેમ સ્ત્રીના ફંદામાં ફસાઈ ગયો. હું વર્ષો સુધી ઉર્વશીના હોઠ પરની માદક મદિરા પીતો રહ્યો, પરંતુ મારી કામવાસના તૃપ્ત ન થઈ. સાચું જ છે, જે રીતે આહુતિઓ આપવાથી અગ્નિ તૃપ્ત થતો નથી, તે જ રીતે પોતાનામાં ઉત્પન્ન થનારો કામ પણ તૃપ્ત થતો નથી. તે કુલટાએ મારું ચિત્ત હરી લીધું. હવે તો આત્મારામ, જીવન મુક્તનો સ્વામી, ઇન્દ્રિયાતીત ભગવાન સિવાય બીજો કોણ છે જે મને આ ફંદામાંથી મુક્ત કરી શકે? ઉર્વશીએ તો મને વૈદિક સૂક્તોના વચનામૃત દ્વારા યથાર્થ વાત કરીને સમજાવ્યો પણ હતો, પરંતુ મારી બુદ્ધિ મારી ગઈ હોવાથી મારા મનનો મોહ નષ્ટ થઈ શક્યો નહીં. જ્યારે મારી ઇન્દ્રિયો જ મારા વશમાં રહી નહીં, ત્યારે હું કઈ રીતે તેમને સમજાવત? જે દોરડાના સ્વરૂપને જાણ્યા વિના તેમાં સર્પની કલ્પના કરી રહ્યો છે અને દુઃખી થઈ રહ્યો છે, પણ દોરડાએ તેનું શું બગાડ્યું છે? જોકે સ્વયં અજિતેન્દ્રિય હોવાથી હું જ અપરાધી છું. ક્યાં તે મલિન, દુર્ગંધયુક્ત, અપવિત્ર શરીર અને ક્યાં ઉત્તમ મન વગેરે સુગંધયુક્ત ગુણ. પરંતુ મેં અજ્ઞાનવશ અસુંદરમાં સુંદરતાનો આરોપ કરી લીધો. આ મારી જ મૂર્ખતા છે. આ શરીર માતા પિતાનું સર્વસ્વ છે કે પત્નીની સંપત્તિ કે માલિકનું છે જેણે તે ખરીદ્યું છે, અથવા અગ્નિનું છે કે કૂતરા ગીધોનું ભોજન? આ શરીરને પોતાનું કહેવું કે સગા સંબંધીઓનું? ખૂબ ચિંતન કર્યા પછી એવો નિશ્ચય થાય છે કે આ શરીર કોઈનું નથી. બિલકુલ અપવિત્ર અને તુચ્છ પરિણામવાળા આ શરીરમાં આસક્ત થઈને પુરુષ કહે છે કે અહો, આ સ્ત્રીનું મુખ, નાક અને હાસ્ય કેટલું સુંદર છે. ત્વચા, માંસ, રુધિર, સ્નાયુ, મેદ, મજ્જા અને હાડકાના સમુદાય રૂપ આ વિષ્ટા, મૂત્ર અને પરુથી ભરેલા દુર્ગંધવાળા શરીરમાં રમતા પુરુષોમાં અને મળમૂત્રના કીડાઓમાં સો ફરક. તેથી પોતાનું હિત ઈચ્છનારા વિવેકી મનુષ્ય સ્ત્રીઓ અને સ્ત્રી લંપટ પુરુષોનો સંગ કરવો નહીં. વિષયો અને ઇન્દ્રિયોના સંયોગથી જ મનમાં વિકાર પેદા થાય છે, અન્યથા વિકારનો કોઈ અવસર જ નથી. જે વસ્તુ ક્યારેય જોઈ કે સાંભળી નથી તેના માટે મનમાં વિકાર થતો નથી. જે લોકો વિષયો સાથે ઇન્દ્રિયોનો સંયોગ થવા દેતા નથી તેમનું મન આપમેળે નિશ્ચળ થઈ શાંત થઈ જાય છે. તેથી વાણી, મન અને કાન વગેરે ઇન્દ્રિયોથી સ્ત્રીઓ અને સ્ત્રી લંપટોનો સંગ ક્યારેય કરવો ન જોઈએ. મારા જેવા લોકોની તો વાત જ શી કરવી? મોટા મોટા વિદ્વાનો માટે પણ પોતાની ઇન્દ્રિયો અને મન વિશ્વાસપાત્ર નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ઉદ્ધવજી, રાજરાજેશ્વર પુરુરવાના મનમાં જ્યારે આ પ્રકારના ઉદ્ગારો ઉઠવા લાગ્યા ત્યારે તેણે ઉર્વશી તરફથી પોતાના મનને બિલકુલ હટાવી લીધું અને જ્ઞાનનો ઉદય થવાથી તેનો મોહ નાશ પામ્યો. તેણે પોતાના હૃદયમાં જ મારો સાક્ષાત્કાર કરી લીધો અને તે શાંત ભાવમાં સ્થિત થઈ ગયો. એટલા માટે બુદ્ધિમાન પુરુષે પુરુરવાની જેમ કુસંગ ત્યજીને સત્પુરુષોનો સંગ કરવો જોઈએ. તેઓ પોતાના સદુપદેશથી મનની આસક્તિ દૂર કરી દે છે. સંત પુરુષોનું ચિત્ત મારામાં જોડાયેલું હોવાથી તેમને બીજી કશી વસ્તુની તૃષ્ણા હોતી નથી. તેમનું અંતઃકરણ સર્વથા શાંત હોય છે. તેઓ સર્વમાં અને સર્વત્ર ભગવાનને જુએ છે.
મમતા અને અહંકારથી તેઓ પર છે. ઠંડી, ગરમી, સુખ, દુઃખાદિ દ્વંદ્વો તેમને સ્પર્શી શકતા નથી અને તેઓ કોઈ પ્રકારનો સંગ્રહ કરતા નથી. પરમ ભાગ્યવાન ઉદ્ધવજી, સંતોના સૌભાગ્યનું શું કહેવું? મારી કથાઓ મનુષ્યો માટે પરમ કલ્યાણકારી છે. જે લોકો મારી કથાઓનું શ્રવણ પઠન કરે છે તેમના સઘળા પાપ તાપ ધોવાઈ જાય છે. જે લોકો શ્રદ્ધા અને આદરથી મારી લીલા કથાઓનું શ્રવણ, ગાન અને અનુમોદન કરે છે તેઓ મારા પરાયણ થઈ મારી અનન્ય પ્રેમમયી ભક્તિ પ્રાપ્ત કરે છે. ઉદ્ધવજી, હું અનંત ગુણોથી આનંદ અનુભવ સ્વરૂપ સચ્ચિદાનંદ રૂપ અને સર્વનો આત્મા સાક્ષાત પરબ્રહ્મ છું. જેને મારી ભક્તિ પ્રાપ્ત થઈ ગઈ તે તો સંત બની ગયો, પછી તેને કશું જ પ્રાપ્ત કરવાનું શેષ રહેતું નથી. જેણે આવા સંતોનું શરણ ગ્રહણ કરી લીધું તેમના કર્મ જડતા, સંસાર ભય અને અજ્ઞાન વગેરે સર્વથા નિવૃત્ત થઈ જાય છે. જેવી રીતે જેણે અગ્નિનારાયણનો આશ્રય લઈ લીધો તેના ઠંડી, ભય અને અંધકારના દુઃખો સર્વથા નષ્ટ થઈ જાય છે. જે લોકો આ ઘોર સંસાર સાગરમાં ડૂબી રહ્યા છે તેમના માટે બ્રહ્મવેત્તા સંતો જ એકમાત્ર આશ્રય નૌકા રૂપ છે. જેમ અન્નથી પ્રાણીઓના પ્રાણીઓની રક્ષા થઈ છે તેમ હું જ દીન દુખિયાઓનો પરમ રક્ષક છું. જેમ મનુષ્યને માટે પરલોકમાં ધર્મ જ એકમાત્ર પૂંજી છે તે જ પ્રમાણે જે લોકો સંસારથી ભયભીત છે તેમના માટે સંતો જ પરમ ધન, પ્રાણ અને પરમ આશ્રય છે. જેમ સૂર્ય આકાશમાં ઉદિત થઈને લોકોના નેત્રોને પ્રકાશ પ્રદાન કરે છે તે જ રીતે સંત પુરુષો પોતાને અને ભગવાનને જોવા માટે અંતર્દ્રષ્ટિ આપે છે. સંતો અનુગ્રહશીલ દેવતા છે. સંતો આપણા હિતૈષી સૂરજ છે. સંત આપણા પ્રિયતમ આત્મા છે. બીજું વધારે શું કહું? સ્વયં હું જ સંતોના રૂપમાં વિદ્યમાન છું. પ્રિય ઉદ્ધવ, આત્મસાક્ષાત્કાર થતાં જ ઈલાનંદન પુરુરવાને ઉર્વશી તરફની તૃષ્ણા ન રહી. તેની તમામ આસક્તિઓ ખતમ થઈ ગઈ અને તે આત્મારામ બનીને સ્વચ્છંદતાપૂર્વક આ પૃથ્વી પર વિચરણ કરવા લાગ્યો. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા એકાદશ સ્કંધે ષડવિંશોધ્યાય 11મા સ્કંધ અંતર્ગત 26મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.